જાગરિયા ભાઈ, આટલી ઘડી બધા ભુવા ધૂણ્યા, બધી માતાઓ આવી ગયા, પણ વણવટી શિકોતર આઈ નહીં. ખમા
સરસ ઓખવું તારે આયલા આડા પડી જવું આયરો આયરો
ભાઈ ભાઈ
રાલ દેલા બંધ અલા મારું મને
ખમા
ની આયરો ને ખાલી ખાઈ દે લા ઘણી જાવ એને કમ બે ગયા ચાલ મંજે ના કરે બે
જીવતા કરી નાખું, જીવતા કરી નાખું.
ખૂબ આનંદ.
તમે ઘડી બેહવાનું તું યાર.
શિકોતર માતા એવું
ખમા.
તો તમારો
બેહવાનું.
બધું તારા મને નાખવાનું હે ફેરવી ના બેસન તારા માટે થઈ જાય.
ખમા ખમા તને કે તમારી કોઠીઓ ભરેલી નેઠી જશે લ્યા, તિજોરીઓ ભરેલા રૂપિયા નેઠી જશે, પણ મારા શિકોતરના આશી કોઈ દાડો નેટશે નહીં.
ભલે.
જાગરિયા વગાડો.
સરસ.
ભાઈ
તમારી વાત.
મારી રમતા ભમતા તારા સોરુડા કોક દી આઘા નીકળી જાય, મારી ખબરો લેવાને માં. અરે રે મારી કંકુના ચડાવજે.
તમે બે રહ્યા એ જવું છે એ
મારી દરિયામાં દોઢ
અરે
એ તમે બે બે જતા બેન જતા બધા પેલી બાજુ એ પેલી બાજુ જતા.
કોઈનો ઘડી તીનો મન જ તું આવી જઈએ. આ મસ્તી કરે તો
એ ખમા તને
ફૂલ ચોટાઈ છે.
હલો.
ખમા ભાઈ ભાઈ ખમા ખમા.
મારી વિહત રમવા આવે, મારી વિહત રમવા આવે. મારી હરજી લાલાની દેવી, મારી હરજી લાલાની દેવી. મારી જેતપુર ગોમની દેવી રે, મારી જેતપુર ગોમની દેવી. મારી વિહત રમવા આવે, મારી મેલડી રમવા આવે. મારી વિહત ધૂનવા આવો રે, મારી મેલડી ધૂનવા આવો. મારી રબારી વંશની દેવી, મારી રબારી વંશની દેવી.
તને મોટા બોલ બોલ મને હાથ જ ના
મના હવા હવામાન ના તાવા, મના હવા હવામાન ના તાવા. મારી મેલડી દેવના તાવા, મારી મેલડી દેવના તાવા. મારી વિહત માના તાવા રે, મારી મેલડી માના તાવા. મારી વિહત રમવા આવે, મારી મેલડી ધૂણવા આવે. ખમા.
કોઈ દાડો ગાધી પૂછ્યો નહીં, બાપની નેઠ્યો નહીં, દીકરોના દીકરોના ભૂસ્યા માતા નહીં રહેવા દે. જો ભાઈ દરેકની જય. આઈ જાઓ ભાઈ.
ગોગો રોણો મારી લેબોદ રમવા આવે, મારી લેબોદ રમવા આવે. મારી લેબોદ રમવા આવે, મારી લેબોદ રમવા આવે. મારી લેબોદમાં રમવા આવે, મારી લેબોદમાં રમવા આવે. મારી લેબોદ.
ભલા ભલા
અમારા ડાયરાને અમારી ઝાપડીના ખૂબ રામ રામ છે. રાહુલજી પચીસ વાપર્યા છે તો હું હવાયા કરી ઝાપડી સાઈડમાં લઈને આલ્યો.
માં ઓ માં ભૂવો ગયડો થયો પણ મારી
હવે તો બધો સાપી લીધો
એ બેઠડી મારી રમવા.
મણિયાનો.
આજ મારી શક્તિ ના મોઢોમાં ઝાપડી રમવા વીર. એ હાલે મારા પગના નડીમાં ઓળખા કરી ક્યાંથી એ તમને મનાઈએ.
ઝોપડી રમે મારી ઝોપડી રે
એ
ખમા.
એ સભાવાળો, પંચવાળો, મારા ઉઘા મહેમાનો, મારા જહુના જાજા રોમ રોમ છે હો.
ભલે ઘણા
એ મારી કર કુવાશે, મારા જહુના જાજા રોમ રોમ છે.
ખમાવા
ડાયાજી, રાહુજી, કચરાજી, મનાજી, હું આજ તમારું એક માવતર આવ્યું લ્યા ઢોલી જોડો.
ખમા ખમા
કે સભાવાળો, પંચવાળો, એક માળાના મણકા થઈને રહેજો.
ભલે
કે આ તો મારી બુન શકત ખૂબ હસી રહી છે,
ભલે
એનો ભગવાન બહુ જબરો છે. કે એક માળાના મણકા થઈ રહેજો, એનો ભગવાન કદી જીવનમાં ઉગરો થા નહીં, ઢુકરો ઢુકરો ને ઢુકરો રહેશે. આવું હું એક ધુરિયાની માતા બોલું છું.
જહુ રમે મારી જહુ રમે લીલુડા મોડવે જહુ રમે.
કે આ શેરડીના મોડવે કંકુના કંકુના ને કંકુના, શું કહું છું, આ હવા શેર ફૂલ આલ્યો હશે, એ હવા પર દારો ચડશે.
ખમા
એટલે કાશીના દરબારમાં જઈને હું જહુ ભેરી રહીને અન હુનાના વાકરા ના નાખું તો જગતમાં ધુરિયાની માતા નહીં.
ભલે ભલે ખમા ખમા.
મારા ઉભા મહેમાનો, મારી બોન સૌને મારા જહુના ઝાઝા રોમ રોમ હો.
મોરલિયા બોલે રે માના મોરલિયા બોલે, શક્તિ માના મંદિરિયામાં મોરલિયા બોલે.
મોરલિયા બોલે રે માં, મોરલિયા બોલે, શક્તિ મન મોડવે
મોરલિયા બોલે.
મોરલિયા
એ ભુવારે ધૂણે રે માં, ભુવારે ધૂણે, સકે માના મોઢવે માં ભુવારે ધૂણે.
ભુવારે ધૂણે રે માના ભુવારે ધૂણે, શક્તિ માના મોઢવે ભુવારે ધૂણે.
આ વેણ માતા ઓર માય આવે અમારે, ખમારે કયને માસે આપે.
ભલે.
સભાવાળો,
ભાઈ ભાઈ.
પંચવાળો, આજ હું આ શક્તિના મોઢવે હું ગરીબાઈ શીખોતર બાઈ બાઈ.
ખમા. ખમા.
એ મારી પંચવાળો, મારી મોઘેરી બાજરી મોઘેરા મહેમાન, મારી કળ કુવાજી, મારા આવતા મહેમાન મારી અઢારે આલમ, હા મારા આવતા મહેમાનોનો મારા જોગણીના જાજા જુવાન ખમા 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 ખમા.
ખમા. ભલે. ખમા. મને
એ પાવૈયા જોર જોર જોર.
એ મને મારે બાવો વાગ્યો રે તાર જુગની દો ગાયો.
બાવે પાવો વાજો રે, તારા જોગને માં જોગણીયો.
જોગણીએ ધન મોડો રે તાર જુગની દો ગાયો.
ભાઈઓ,
ખમા.
આજ હું વેળાની ઉગરીની ભક્તિની જોગણી માતા આ શક્તિના મોઢવે રંગે રમવા આવી છું ભાઈ. આનંદ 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 ખમાન મજા.
ભલે.
આજ હું વેળાની એવી હું જોગણી માતા ખમા બોલું ભાઈ. બાલોદરથી ખેડ ખેડ કરતી ઉગરીના હારે આવી. આજ
અમારી જોગણી દેનો મેળો રે તારા જુગની દો ગાયો.
મારી જોગણી રમવામાં આવો રે, તારા જોગણીમાં જોગણીયો.
મારે રે તારે જુગની દો
માં જોગણી રમવા આવો રે.
ભાઈઓ, આ મોઢવો હોનાનો રાહુજી, હવારે હવા પર દાડો ચડે હોનાની કદાડીએ એ કાશી નગરીમાં અમે પ્રભુના દરબારમાં એનો વાવેતર કરશું.
આમાં. ખમા.
પણ જેટલું ભાઈ તું વાપરી હો એટલી હવાયું એનાથી હવાયું આ શક્તિના આશરે રહી અમે સર્વે દેવીઓ એ તારું વાપરેલું ભેળું કરજો.
ભાઈ જે ભુવા હોય બધા અહીંયા આગળ આવી દો. બાબા ભુવાજી ભાઈ મારી જોગણી જવાનો મેળો રે ચાર જુગની જોગણીઓ.
એવું હું અલ્યા વાઘરિયા વંશનું
મારી વતન આવે રે ચાર જુગની જોગણીઓ.
ભાઈઓ બાવળિયા, આજ હું રામજી પરમની તારા વંશની હડકમય માતા બોલું લ્યા.
આમાં ભલે મના હવા હવા મણના કાવા, મારી હરકમય દેવના કાવા, મારી હરકમય રમવા આવ્યા, મારી હરકમય ધૂણવા આવે.
એ ખમા મજા, આ ચંદનીય મજા, આવતા ને આવનારા ને જનારા ને મજા.
ભલે માં
આ આજ મારા શક્તિના લેખે જેને આ રાતનો મારો પ્રભુ કહેવરાવે કે ખરી બે ખરી બેઠા છે.
હમા
અન અને જો બેઠાનું પરમણ અમે દેવનો આલીએ તો દિવાળી દિવેટલા ચાલ્યા વેળાની હું
એક દીવાની દિવેટે, એક દીવાની દિવેટે હરકમય કરતી મારા કામ, દીવાની દિવેટે હરકમય કરતી મારા કામ, દુનિયામાં રાખું રઘુ તારા નામ. હમા
ભાઈઓ, હું આજ ઉગરીના હારે આવેલી એક અક્કલભાઈ શિકોતર બોલું લ્યા.
હમા
કમા છું મજા કું છું. આન જો આ ગાદીએ, આ છકનની ગાદીએ હું બોલીને જઉં અને મને હવારે ચાર ના ત્રણ ના સમારે પૂછ્યો લે, જો હું અક્કલ ને એક મોણ મારીને પંખી પાળે એવી રીતનું તમારું કામ ના કરું તો હું અક્કલભાઈ શિકોતર નહીં લ્યા.
ભલે હમા મારી શિકોતર રામવા.
પછી લ્યા મને નિહાળજો. વાળો બહુ આનંદ મંગલ ખૂબ ખમાન મજા કું છું. અને વેળાએ તો હું અક્કલ બોલી હતી કે એકવીના અગિયાર ને બારમા દાડે જો તારી વિધા લાવ તો લે મને અલ્યા અક્કલભાઈ મોહનજે લ્યા.
આમાં ભલે માં
આજ હું વેળાની એવી દેવી બોલું છું લ્યા. હો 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 અલ્યા રુદ્રના પિયાલાની રુદ્રી માતા આઈ લ્યા.
હમા
અમે ભાઈઓ ગુનો રમતી જમતી માવડીઓ આ ડુંગળીના હારે ખમાન મજા બોલું છું.
આમાં
કચરાજી કોમ અટકી ગયો છે.
પણ હવારે ત્રણના ટકોરે મને પૂછ્યો, જો કદી એ વેળાનું વેણ ના લાવતો લે હું માતા નહીં લ્યા.
ઘડિયાળના ટકોરે અરબરે બપોરે તને યાદ કરું મારી આંખે આંખ પોરે. ખમામાં
એ ખમા મારી મેજની ને ખમા મારા પાવડીઓ ઢોલી, એ મારી બેટી બાજરી બનાજી, મારો ભગવાન આજ હું જોગણી વાત આવ્યો બોલું લ્યા કે વેળાએ હું ના મેલ્યા નહીં, હું ના મેલ્યો નહીં, પણ સખત તો પાલવ ઝાલ્યો છે, એ સખતના આશી કદી ખૂટશે નહીં.
ભલે ભલે આમાં
અને દહીં દૂધના બાજરીમાં કદી ખોમી પડતી છે તો અમે ફાયરિંગ પાર પડાવશું. આજ હું વેળાની હડકમાં બોલું લ્યા.
ખમામાં આમાં ફૂલ ફૂલ વેણ જોને પદ પદ પડી મેલો, ફૂલ ફૂલ વેણ જોને પદ પદ પડી મેલો, મારી હરખ મહિમાના વાગમો ફૂલડા રે આવશે.
એ પાવડિયા, ખૂબ ખમાન મજા બોલું છું પાવડિયા.
ખમા
આજ હું વેળકમય, હું આજ વેળાની રામજી પરમની તારા વંશની હડકમય બોલું લ્યા.
ખમા મારી
પણ પાવડિયો, આજ મોઘા મેં તમારા પર હારી વાત નાખું છું, હું હડકમય એવું બોલું લ્યા કે આ મારો પ્રભુ એમ કે છે કે ખૂબ ખમાન મજા, પણ કેશાએ આદર્યું તું એ આજે હું મારા પ્રભુને જેટલું ગમ્યું એટલું પાર પડ્યું, પણ એવો ને એવો જગન કદી મેલડી તણખો કરા ચલ્યા.
ખમા મારી જજ કહેવાય તું તો ખમા મારી હરખમય મારી માં આમાં તણખા મારી તણખા રમવા આવે, મારી કલાકાર રમવા આવે.
ખમા મજા હર્ષદ, બહુ મજા બોલું હર્ષદ.
ખમા
અને ખજાને ખોટા હોય તો લે મને છોકરીની યાદ કરજે.
ભલે માં જોગણી
જો કદી વનમાં જો ગાયની ગોળ કે ગાય ભૂલી પડી હોય ને ગવતી બોલાવે અને ગાય હોમી ભોભરે, એમ જો કદી મને જોગણી યાદ કરજે.
આમાં
જો વેળાએ હું ના આવું તો લે હું જોગણી માતાને લે.
મારી જોગણી દેવનો મેરો રે તારે જુગની જોગણીઓ, મારી જોગણી રમવા આવે રે તારે જુગની જોગણીઓ.
આજ મારું એવું વેણ છે, મને યાદ કરજે. એ ખમા મજા
આમાં
કાંતિભાઈ પટેલ, આજ વેળાએ જો કદી આ છકરના મોઢવા આયા છો તો મારો પ્રભુ એમ બોલાવે લ્યા, આ ટ્રેક્ટર ઉતરે અને વૈશાખ વાય જેઠ ઉતરતા પંદરે વરસાદ થાય, પણ જો વરસાદનો ફોરો પડે પેલા આજ હું હળકભાઈ એવો વાયદો આલું લ્યા, જો કદી તારું એ કામ કરી ઘેર ના લાવું તો હળકમય દેરું નહીં લ્યા.
ભલે ભલે
આજ જા વેળાની માતા બોલું.
ખમામાં. દિલ્હી નગરમાં ખેલી ગુજરાતમાં એ મોર બોલે માં દિલ્હી નગરમાં.
લીલી નગરમાં જેલ ગુજરાતમાં એ મોર બોલ્યો રે જેતપુર ગઢમાં.
ભાઈ મારી આયા રે માએ રે નગરમાં.
એ
મારી આયા રે
જબાવાળો ખૂબ ખમા મજા.
ભલે માં મજા
ભાઈ મારો હું માતા ઉછીલી, મારો ભૂવો ઉછીલો. આ ગાંધીએ ધૂણા બે હવારે નવ વાગ્યા સુધી એ કોઈ ડગ ના કરે, પણ મારી ગુનો બીજી બાકી છે એટલે મારા જોગણીના મારી બયો બુનોના ખૂબના આશીર્વાદ.
માં ભલે. હા રોમ રોમ
અને વેળાએ જો હું હરકમય જોગણી આ તૈના ટકોરી આઈને ના વેલાવું તો હું જોગણી નહીં લ્યા વેળાની માતા.
ખમા ખમા. મારી હરકમઈ દેવનો તેરો રે ચાર જુગની જોગણીઓ.
મારી હરકમય રમવાય આવે રે ચાર યુગની જોગણીઓ.
સમ્યાની વેળા રમવા આવો, સમ્યાની વેળા માએ રમવા આવો.
દુનિયાની વેળાએ ધૂનવાયા
હે પ્રભુ.
ખમા મારી માં. આવો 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 મારી ગઢ પાવાની માં કાળકા આવો. આવો આવો મારી ગઢીલી આવો, આવો મારી ગઢ ચોટીલા વાળી આવો.
એ રમવા આવો રે માં રમવાને આવો, રમવાને આવો રે માં રમવાને આવો.
રમવા આવો રે દેવી રમવા આવો, પાવાની દેવી તમે રમવા આવો.
ઓ રમવાને આવો રે માં રમવાને આવો, પાવાને વળે માં રમવાને આવો.
આવો રે દેવી આવો, રમવા આવો રે દેવી રમવા આવો, લીલોડા મોઢવે રમવા આવો.
ઓ તોરણ બદરમાં તોરણ બજો શેલડી રે મોઢવા તારા રે રૂપિયા.
તોરણ બોધ્યા રે દેવી તોરણ દેવરે તોરણ
તોરણા બજારે માં તોરણા બજા લીલોડા ચલાડી મોડવારે રોપ્યા.
રમવા આવો મેરકા રમવા આવો, પાવાની દેવી તમે રમવા આવો.
રમવાને આવો રમવા રમવાને આવો, ભવાની દેવી આજ રમવાને આવો.
ભલે માં.
આકાશ જોગણી આવી ભાઈ.
આમાં.
આજ આકાશ જોગણી આવી.
આમાં.
ભાઈઓ, ભાઈઓને બધાને મજા.
મજા.
આ જહા તહા બધું કામ થઈ ગયું.
આમાં.
મારી માતાની રમેન થઈ ગઈ અને આવું ને આવું બારે મહિને હેડ્યું આવશે.
આમાં.
આ આકાશ જોગણી બોલા હે, જેટલા ભણેલા એટલા બધા આગળ આવી જશે.
આમાં. આમાં.
બધાને સારું થશે. આકાશ જોગણી, આ પતાળ જોગણી હે.
ખાલી ખેતી કરતા હોય ને કોઈ ખારો ભાવ ભાવ આવશે.
ભાઈઓને બધાને સારું અને બધાને મજા.
આમાં.
અને હજુ તો ગાડી પર બેઠો નહીં. હવે એટલો બધો ગા- જલ્દી બહુ હે.
આમાં.
એ રાજાના રંગ બનાવવા વાળી, રંગના રાજા બનાવવા વાળી માં કાળે આયા રે.
ભાઈઓ, આ મંદિર આ શક્તિમાં હે, એ ભાઈને પૂરું પાડ્યું અને એ ભાઈને કરી બતાવ્યું.
આમાં. કમા.
એવા જુઓ, મારે તો એવા જોવે, એ રમેણ વાળા એવા જોવે અને એમને એમ થતા.
ભલે ભલે માં. નથી.
એ રમવાને આવો રે માં, રમવાને આવો, આકાશ પાતાળ ને માં રમવાને આવો.
રમવા આવો દેવી રમવા આવો, પાવાની દેવી તમે રમવા આવો.
આય આકાશ પાતાળ ને માં પાતાળ આવો, આકાશ પાતાળ ને માં.
કમા.
યો, આજ નેના અમે આવ્યો છું અને નેની માતા હે અને આકાશ જોગણી હે, जिसका નામ હે બોર્ડ ઉપર.
આમાં. ભાઈ ભાઈ.
ભાઈઓ, આ બોર્ડ છે મારી શક્તિમાનો.
કમા.
આ બે આ બોર્ડ નેચું ઉતરશે, આ ભગવાન નેચે ઉતરી. ભાઈઓ, યાદ રાખજો, બોર્ડ નેચું ઉતરશે. जिसका નામ હે બોર્ડ ઉપર.
આમાં. વગર વગર ભાઈ.
ભાઈઓ, મારો જક્ષનું દેવસારી આકાશ પતાળ જોગણી જે રોમપીરના લઈને આવતા હતા રણુજાથી ઈર્યા.
આમાં.
ભાઈઓ, ભાઈઓ, એ ઘરે ઘરે બોલે થાય.
હે બારના જીલે રે દેવી જોરના જીલે, બારના જીલે દેવી જોર
ભલે.
આટલા લાલ્યા.
ખરું મારે.
ભલે પગ પર મારે તારે ચૂડલો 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 રે મારો દરિયાનો સાગર એ બનો એ બનો બા.
એ ખમા બાપુ.
જમવા રમો ને.